ગુણવંતરાય વ્રજલાલ ભાદાણી.
રમેશભાઈ લવજીભાઈ વાછાણી. અમે ઘણા વર્ષોથી, છેલ્લા 20-25 વર્ષથી રાજકોટમાં ફાઇનાન્સ અને જમીનનું કામકાજ ને બાંધકામનું કામકાજ કરીએ છીએ. અમારી પાસેથી ઘણા વર્ષ પહેલાં, આશરે 6-8 વર્ષ પહેલાં, જગદીશભાઈ મહેતા અમારા પરમ મિત્ર મહેશભાઈ ગ્યાડાને વચ્ચે રાખી અને 15 લાખ રૂપિયા અમારી પાસેથી હાથ ઉછીના 3 મહિના માટે લઈ ગયા હતા. એ કે હું પત્રકાર રહું, એટલે મહેશભાઈ ભલામણ કરી કે આનું વ્યાજ લેવાનું થતું નથી, 3 મહિના તમને પાછા આપી દે, અત્યારે એને જરૂરિયાત છે એટલે તમે આપો. એટલે મહેશભાઈ ક્યાડાની જામીનગીરીમાં અમે 3 ચેક અને 3 વાઉચર ભરાવી અને અમે એને 15 લાખ રૂપિયા આપ્યા હતા. એના આ ત્રણેય ચેક એની સહીવાળા, એને ઘરવાળીને એના બેના એકાઉન્ટની વાળા સહીવાળા આ ત્રણેય ચેક તમને બતાવું છું. એટલે જગદીશભાઈ પછી અમે જગદીશભાઈ પાસે ઘણી વખત ઉઘરાણી કરી, મહેશભાઈ ક્યાડાને ઘણી વાર કીધું, મહેશભાઈ ક્યાડાએ બહુ ફોન કર્યા એટલા વર્ષોમાં, પણ એણે અમને મચક ન આપી, બરાબર. અને છેલ્લે પછી અમે એકવાર મિટિંગ કરી એની હારે મહેશભાઈ ક્યાડા થ્રુ. એટલે એ લોકોએ પછી મહેશભાઈ ક્યાડાએ, એટલે જગદીશભાઈ મહેતાએ એવું કીધું કે ભાઈ મને મારા વાવતરને ચેક આપી દો, નકર હું તમારા વિરુદ્ધ એવું છાપીશ કે તમે બરબાદ થઈ જાઓ, બરોબર છે.
મને વાવતર અપાવ્યો, વાવતર આપ્યો મેં.
મારી પાસે પૈસા થાય એમ નથી, હું હવે દે એમ નથી, મારે દેવાય નથી, તમારે થાય કરી લેજો, એવી ધમકી અમને આપી, બરોબર. એટલે પછી અમે એને વાવતર જે હતા ચેકના એ સાથે વાવતર હોય એ વાવતર બધા એને આપ્યા, બરોબર.
વાવતર
એટલે વાવતર એને ફાડી નાખ્યા અને અમે એવું કીધું કે ચેક અમારે જે ખોવાઈ ગયા મળશે ત્યારે આપશું, બરોબર. તો પછી અમે એના પછી એક બે વખત ફોન કર્યા તો એ કે ચેક આવે તો ઠીક છે, નહીં આવે તો હું છાપામાં આપીશ. આ વર્ષ એકાદ વર્ષ પહેલાની વાત છે. પછી અમે કઈ ચેક અમે તેમ જ કીધું તો ખોવાઈ ગયા એટલે ચેક આપીએ કે એમ નથી, તો કે ચેક નહીં આવે તો હું છાપામાં આપીશ અને તમને બેને બરબાદ કરી દઈશ. એટલે પછી એને અમારા વિરુદ્ધમાં એક વર્ષ પહેલા છાપામાં આપ્યું, એવું લખાણ આપ્યું છાપાની અંદર કે અમે ઉઠી ગયા છે, અમે ચીટર છે, અમે ખોટા છે, આવું બધું છાપામાં એને છાપ્યું, ગુણિયલ કરીને એને ઇનડાયરેક્ટલી એવું બધું બતાવ્યું, બરોબર. એટલે પછી છાપામાં એને આપ્યું. એટલે અમે મહેશભાઈને વાત કરી કે ભાઈ હવે એને કીધું તો ખરું, અમારે ભાઈ ચેક ખોવાઈ ગયા ક્યાંથી આપી, આવું છાપામાં આપ્યું, અમે બરબાદ થઈ ગયા. હવે એના કારણે જેમ આઈસીઆઈસીઆઈ બેંક ઉઠી ગઈ હતી, ઉઠી નહોતી ગઈ પણ બેંકની જે અફવા ફેલાણી હતી અને જેમ માણસોના ટોળા વીડ્યા હતા એમ અમારી પાસે જેને જેને ડિપોઝિટ હતું એ લોકો ટોળે વીડ્યા, બરોબર. અને એકારે તમે પૈસા આપી ન ગઈ. એટલે અમારી પાસે જે જમીન જાયદાદ રોકડા સંપત્તિ જે હતું એ બધું વેચી વેચીને ગામને સસ્તામાં આપી દીધું. 100 રૂપિયાનો માલ હોય દાખલા તરીકે તો અમે 70, 80, 90 રૂપિયામાં આપી દીધો, બરોબર. એને કારણે અમને લોસ ગયો અને ગામની અંદર અમે મોટી રકમ અમારી જે બાકી છે અને એ આવતી નથી, કારણ કે એ બધાને ખબર પડી કે આ ઉઠી ગયા, હવે આને ઉકરા દેવા જોઈએ, અમને કોઈ પૈસા દેતો નથી. અમને આ રીતે આ જગદીશ મહેતાએ હાલવી દીધા અને અમને બરબાદ કરવામાં મોટા મોટો રોલ હોય તો એનો છે.
અને અમે આ સોશિયલ મીડિયામાં નાખવા માગીએ એટલે મારા ઘરેથી વિડીયો બનાવીને હું આ મોકલું અને અમારે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જવું છે. આ મારી અરજ છે અને મારી આ વાત છે.